અને આવીને ભાઈ તો પીઝા મંગાવી લીધા છે, 4 પીઝા મંગાવી લીધા છે.
ચેન્જ કરી.
અત્યારે શું કરો?
પરો ભગવાન નો વેળો
ઠાકર વેલો નાથ ગંગાનો રે મેળો. ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરી વાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો યાર અત્યારે અમે પહોંચી ગયા છીએ અમદાવાદ. તો ભાઈ તો અમદાવાદ પહોંચીને અવાર અવારમાં મસ્ત મજાનો નાસ્તો લઈ આવ્યા છીએ અને બધા એને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. તો ભાઈ અત્યારે પેલા એને નાસ્તો કરી લઈને પછી એને એક અમદાવાદની અંદર એક એડ છે તો શૂટ કરી પછી તો બધી જવાનું છે રિવરફ્રન્ટ ને બધી જગ્યાએ જાય, કઈ કઈ જગ્યાએ જાય હજી કંઈ નક્કી નથી. જેવો ટાઈમ એ ઉપર આધાર રાખીએ. તો અત્યારે મસ્ત મજાનો ભાઈ ફાફડી ગાંઠિયા ને એવું બધું આવી ગયું છે, ચા ને એવું. તો પેલા એને નાસ્તો કરી લઈએ. ફાઇનલી અત્યારે આપણે જે શોપનું આપણે પ્રમોશન કરવાનું હતું ને તો એ શોપે અત્યારે પહોંચી ગયા છે. તો આ શોપ છે માતેશ્વરી મોબાઈલ રિપેરિંગ, એનું પ્રમોશન છે અને આ ભાઈ છે એમના ઓનર. શું નામ તમારું?
જીકે ભાઈ.
જી કે ભાઈ. હવે આ રીતનું છે અને અત્યારે થોડુંક શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને મોબાઈલ થોડોક છે ને હેંગ થાય છે, કોને ખબર, આમ વિડીયો શરૂ કરીને તો છોટી જાય ને એવું બધું થાય છે. કાંઈ વાંધો નહીં, પણ થોડુંક ટેમ્પરેચરના કારણે થોડું ઘણું થતું હોય, પણ હવે ચલાવી લઈશું, કંઈક કરીએ. હવે એડ શૂટ કરીને આવ્યા છે ને અત્યારે હે ને સીએનજી પૂરું થઈ ગયું છે ગાડીની અંદર. તો ભાઈ સીએનજી પુરાવા માટે એને પેટ્રોલ પંપે આવ્યા છે અને ભાઈ લાઈન તો જો તમે લાંબી, ઓહો, એટલે હા મેં સુધી લાઈન લાંબી છે ને બહુ લાંબી લાઈન છે, ક્યારે વારો આવે કઈ ખબર નથી. તો અને ભાઈ તડકો એવો છે અને મારા મમ્મીને હમણાં ફોન આવ્યો હતો ને તો એ કહે કે ફૂલના વરસાદ છે એમ. જો ઓહો હો હો, શું કરો?
પરો ભગવાન નો વેળો
ઠાકર વેલો નાથ ગંગાનો રે મેળો, એવું છે.
નેહાળે આનંદ છે ઘેલો આવશે, ગોકુળમાં ગોપાલ આવશે, અમદાવાદમાં લાલજી.
હાથી ઘોડા પાલકી રે કરી.
લાલ ગઈ હતી ઘોડા.
ગમે એટલો તડકો હોય ગમે હોય, પણ અમારી ગાડીમાં હે ને લગભગ 24 કલાક એન્જોય હોય. આમ ઘડીક એવું નહીં કે આમ શાંતિથી બેઠા એમ, ઘડીક ગીત વગાડે, ઘડીક આમ ફૂલ એન્જોય કરીએ એમ. અમદાવાદમાં જો તમે બાજ હે ને, આમ જો સામે છે.
જો સામે ઓ કેટલા બધા ઓ આમ જો એ ઓલા માર
ઓ હે જો એ સામે ટાંકામાંથી એક બેઠો અહીંયા જો છે.
વાત છે.
અહીંયા જો બાજુ
કેટલા છે જો.
અહીંયા અમદાવાદમાં આવ્યો ને તો એ નીકળ્યા બાજ જ દેખાય.
એ
જો કેટલા ઉડે બાજ એરિયા હે.
બાજ એરિયા હે.
બાજ.
જો ભાઈ અમદાવાદનું સિટી.
સકલા કોઈ દી બાજ નો
ઈ બાજ નો બને.
ના બને.
બને.
આપણો ડાયલોગ હો.
હાચી વાત છે.
છેલ્લે.
ચકલા જો, ચકલા કોઈ દી બાજ નો બને અને બાજ હોય કોઈ દી ચકલા નો બને.
ઓય.
લે એન્કર ક્યાં માંગડી છે
લે.
એટલે તમે બાજ છો એમ કે આપણે ચકલા નહીં બનવાનું.
આ તો ભારે કરી.
હા ચકલા એમ સમજા.
એ સપલા કોઈ દી પહેરે નહીં સકલા. આમ જોઈ બા નકરા સપલા.
હવે
આ તો 2 નંબર નું કરે.
દીવમાં ફરે.
કેમ છો મારથી
શું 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 કઈ શું તો કઈ શું આયો આયો
શા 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 શા.
આયો શું
હવે અત્યારે અમે પહોંચી ગયા છીએ અમદાવાદમાં. જે દિયા ભાભીનું છે ઘર છે ને, આપણે જેઠાલાલમાં દયા આવે ને એનું હાર્યું ને વારા ઘડીએ કાંકરિયા તળાવ બોલે છે ને, તો એ કાંકરિયા તળાવે આપણે પહોંચી ગયા છે ભાઈ. આ છે
રહો ભગવાન નો ભેળો આવશે ઠાકર વેલો.
ઠાકર, એન્ટ્રી થઈ ગઈ છે આપણી મસ્તની. અને અહીંયા છે કાંકરિયા તળાવ. આ છે અમદાવાદનું કાંકરિયા તળાવ. જો ભાઈ, આપણે જેઠાલાલનું જે શૂટિંગ થયું હતું ને એ આ જગ્યા ઉપર થયું હતું. અને અહીંયા છે ને ભાઈ નાના નાના માછલા છે, જો સામે દેખ, મોટા બડા બડા માછલા છે.
ના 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 નહીં, બડા બડા માછલા હે.
મૂસુવાળા હે, મૂસુવાળા, મૂસુવાળા માછલા.
જો અહીંયા, જો મૂછું વાળા માછલા, જો બહાર નીકળ્યું, જો જો જો
આ શું નીકળે બુડબુડિયા?
લાલાન જેવા ને પીજીભાઈ જેવા કાળા કાળા.
લે,
આ શું બુડબુડિયા?
તમારા મેસી.
બુડબુડિયા કેમ નીકળે?
હમ થોડી યહાં રહેતે, હમકો થોડી પતા હોગા.
બુડબુડિયા કેમ નીકળે કોઈને ખબર હોય?
એમ જો બુડ બુડ્યું છે ને માછલું જરૂર કવડું મોટું છે.
એ એના માછલું કાંઈક અલગ જ
એમ બહાર નીકળવું તો આ પાછું કેવા કલર નું
જો અહીંયા છુક છુક ગાડી નીકળી છે મસ્ત મજાની. જો ઓહો હે ભાઈ ભાઈ, જો કાંકરિયા તળાવ ફરીને અમે નીકળી જાય છીએ ભાઈ Atal bride જવા માટે. અને અટલ બ્રિજમાં અત્યારે હે ને 4:30 ઉપર થઈ ગયું છે, એટલે હાંજકોરનું છે હાવ અને ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. નકર એને એટલી ગરમી થતી, એમાં પાછા કાળું કપડું પહેર્યું એટલે ગરમી વધારે ક્યાં તો એટલા ગરમીના પલ્લી ગયા. અને હવે એને મસ્ત મજાનો ઠંડો પોર થઈ ગયો છે જો. એટલે હવે એને રિવરફ્રન્ટ જાય છે અને ત્યાં એને મજા આવે છે, થોડાક વિડીયો બનાવશું. બાકી જો ગાડી હાલે છે ને આવડે એને રીલ્સ ગોતે છે બે, આના હાથમાં ફોન નહીં લઈ લીધો. અને અત્યારે એને રીલ્સ ને એવું ગોતવાનું કામ ચાલુ, કારણ કે ત્યાં જઈને ભાઈ રીલ્સ ન બનાવીને તો સમાજ સ્વીકારે નહીં આપણને. વાંધો નહીં, હાલો મળીએ સીધા રિવરફ્રન્ટ. આ છે રિવરફ્રન્ટ, લે નથી કાંઈ વાંધો નહીં. રિવરફ્રન્ટ છે ને આગળ છે, અને અહીંયાથી જો ભાઈ રસ્તાની ઉપર બ્રિજ છે, એની ઉપર હાલ્યા જાય છે. અને રિવરફ્રન્ટ એને જો અહીંથી આમાં દેખાય. રિવરફ્રન્ટ પૂગી જશે ને અહીંયા પૈગા તો કપડાં ચેન્જ થઈ ગયા, કોને ખબર. હે આપણે બ્લેક પહેરેલા હતા ને અહીંયા પૈગા
તોય બનાવી આપણે.
મોકલેલી છે બધી.
તો કેમ આવા કલર થઈ ગયો કપડાનો?
એમાં એવું તો વાતાવરણ એવું છે.
તો વાતાવરણના લીધે એને કાળા કપડા હતા ને એ આવા થઈ ગયા. એટલે ચોમાસું આવવાનું છે એ નક્કી થાય છે. અમે એવું નથી, અમે એને ફોટા પાડી લીધા અને પાછા ઓલ પર ગયા તાવડા પછી રીલું ભૂલાઈ ગયું કે હજી મારે રીલું બનાવવાનું બાકી છે. એ કે એ આવતા હતા ને તો અમે બે એને ટી શર્ટ બદલાઈ લીધા છે. તમે અહીંયા આવ્યા ને તો એને નીકળું ફોટા અને રીલ્સ ને એવું બધું હાલે છે.
ન હોય એ તો મળી જાય.
અને ભાઈ અહીંયા રિવરફ્રન્ટ હતું ને તે ફ્રન્ટ બધી ખાલી થઈ ગયું છે, પાણી એક બાજુ છે એક બાજુ નથી. અને ભાઈ એને અહીંયા કાગડા છે ને બહુ વધારે માત્રામાં છે. જો દેખાય કાગડા બધા? હા, અમે ઉડે એટલે ઉડે એમ કહું હું, જો ઉડે જરા.
હા, મેં તો તળાવ મારા રિવરફ્રન્ટ જઈને વિયેવા છીએ અને બે બે કપડાં બદલાઈને ફોટા પાડી લીધા છે, કાંઈ ઢીલ મૂકી નથી. અને હવે જઈએ છીએ ભાઈ અહીંયાથી ભાવનગર, કારણ કે 4 દિવસથી અમે એને સુરત ને અમદાવાદ ને એવી રીતે બધી રખડી થઈ. મારા ભાઈ તો ગાડી કાઢે છે હવે. હાલો આવવા જો. હોટલ બ્રિજથી ક્યારના નીકળી ગયા છીએ અને અત્યારે અમે પહોંચી ગયા છીએ હોટલમાં. અને આવીને ભાઈ તો પીઝા મંગાવી લીધા છે, 4 પીઝા મંગાવી લીધા છે અત્યારે.
ચેન્જ કરીએ.
ટેસ્ટ કરી છે પીઝાનો, કારણ કે આજ પીઝા ખાવાની ઈચ્છા થઈ ને તો પીઝા મંગાવી લીધા છે. તો
આમાં તમાકુ આવી.
તમાકુ ને એ મસાલો આવે એવો.
આવો તમાકુ
તો एक्सक्यूज मी सर, ये पिज्जा नहीं खाना है वो हमारे साथ।
હા,
अच्छा अच्छा, पीजी भाई, अच्छा मुझे लगा वेटर हुआ। <laughs> सॉरी सॉरी, मेरे मुंह से निकल गई। कैसे कैसे लोग रहते हैं यार यहाँ पे।
એટલે પીઝા બટકો ખાય એકદમ.
हेलो ડુંગળી કા રાવણ ડુંગળી ખવાય છે, વળપજાન ના ડુંગળી ખવાય છે. હાલો ભાઈ, એને પીઝા ખાઈ લઈ મસ્ત ના. પીઝા પીઝા મસ્ત મજાના ખાય ને અત્યારે એને ભાવનગર ઠેઠ પહોંચવા આવ્યા છીએ. ક્યારના એના ગાડીમાં આમ અને ભાઈ આમ તો આમ તમે આ ભાઈ ડાયરેક્ટ ઓલા ભાવનગર તો પોગી જા,
ભાવનગર ને ગાંડા શિહોર ભોગવા આવ્યા.
સિંહોર પોગવા જા. ભાવનગર વી જો ભાઈ ગાડી કારણ કે ડ્રાઈવર જ એવા છે ભાઈ.
તો પછી એક તો હાઈવે રોડ હોય, ખાલી રોડ હોય તો શું કરવું?
અને
રોડ તો
આપડા બધા ગમે એટલું હોવાનું નામ લઈને તો એ કારક કારક મને ઝોલા આવવા મને, પણ પછી એ હોવે નહીં. મેં કીધું એને જગાડવા માટે મેં કીધું તે મને ઝોલા આવતા ને તો પાછો જાગી જાવ, તારે ગાડીમાં ગીત વગાડું, મેં ગમે એમ કરીને આને એમ કહું જગાડવા પડશે, વાતચીત કરાવતો રહો. બાકી તો હવે એને સિંહોર પોગવા આવ્યા છે, મને એમ હતું ભાવનગર પોગી જાય એમ. હાલ હાલ
હું ભાવનગર જાવું છે?
ટીકે ખોડે.
ના ના, મારે તમારો દીકરો થાવું છે, મારે ભાવનગર નથી જવું.
ખબર લે. ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ સિંહોર. તો ભાઈ સિંહોર પગ્યા છે ને આંખું થઈ ગઈ છે જો આવી. અને આવતા છે ને આઈસ્ક્રીમ લઈ આવ્યા છે તો કટિંગ હાલે કેક કટિંગ.
તો અરે
હો હું છું
તીથુભાઈ આવી નવા કપડા પહેરી લેવા.
ધીમું કરી દીધું તી એને અવાજ.
જો. અને આવતા હવે છે ને ઓલા ઝુડીઓમાંથી કપડા લીધા ને તો પહેરી લીધા જો આમ તરત ને તરત. હું છું તારી બંદૂક થઈ ગઈ? હે બંદૂક થઈ ગઈ? લાય કીધું, લાય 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 કીધું, લાય લાય કહી દઉં. એનો અવાજ ધીમો કરી નાખ્યો ને કે સિંધે ફોન. હવે વાગી જશે 12 અને અહીંયા જો બધા એને હુઈ ગયા છે ને હુતા હુતા વેફર પકડી હતી જો.
ઓઢવાનું છે, ઓઢવા હાટું.
અને એને હું પીજી કરી છે એડિટિંગનું કામ, કારણ કે વ્લોગ એને આખો અત્યારે પૂરો કરી તો અત્યારે એડિટિંગ કરીને સવારે ચડાવવો પડે. તો જો અત્યારે એને એડિટિંગનું કામ હાલે છે જો અહીંયા. અને આવડા બધે ફોન ઘુમડે છે અને એને અત્યારમાં વેફર જોતી આમ જો.
હા હામે જો હામે.
હું
બારીમાં.
કાં બારી?
હા હા હા, ભાગ ભાગ.
ઠીક, અહીંયા જો તમે ઘરમાં એટલો બધો ભાગ રાખે આવડા. તો વાંધો નહીં, વિડીયોને કરી છે અહીંયા એન્ડ, કારણ કે મારે વ્લોગને કરવો છે એડિટ. તો ગેમો હોય ને તો હા, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખો.
એ માટલા એ માટલા કેતા.
કે કે તો કેમ હોય મારે? બાય બાય કીધે, બાય બાય કીધે બધા.
Bye bye. હાથ નવરો નથી.
Bye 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 bye. હાલો, વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. Bye bye.